હાલોલ વડોદરા રોડ ઉપર આવેલ વિઠ્ઠલ રેસીડેન્સી સોસાયટીઓમાં ચોરી કરવા આવેલા તસ્કરો સીસીટીવીમાં કેદ થવા પામ્યા હતા. હાલોલ નગરમાં છેલ્લા થોડા દિવસોથી તસ્કરોના આતંકે નગરજનોમાં ભયનો માહોલ ઊભો કર્યો છે. નગરના અનેક વિસ્તારોમાં મકાનોના તાળા તૂટવાના બનાવો સામે આવી રહ્યા છે, જ્યારે મધ્યરાત્રિ પછી સોસાયટીઓમાં નિર્ભીક રીતે ફરી રહેલા તસ્કરોના સીસીટીવી ફૂટેજ નગરજનોની ચિંતા વધારી રહ્યા છે. ઠંડી અને લગ્નસરાની સિઝન પૂરજોશમાં ચાલી રહી હોય, લોકો સામાજિક પ્રસંગોમાં મકાન બહાર વધુ આવનજાવન કરતા હોય છે. આ વચ્ચે તસ્કરો તાળા તોડવા અને કારના કાચ ફોડવાના બનાવોને અંજામ આપી નગરજનોને અસુરક્ષા અનુભવ કરાવી રહ્યા છે. ખાસ કરીને વડોદરા રોડ ઉપર સ્થિત વિઠ્ઠલ રેસિડેન્સી સહિત બે સોસાયટીઓમાં 30 નવેમ્બરની રાત્રે 2થી 3 વાગ્યાની વચગાળામાં ત્રણ તસ્કરો ફરતા હોવાના ફૂટેજ સામે આવ્યા છે. છેલ્લા કેટલાક દિવસોમાં સતત સોસાયટીઓમાં બેફામ રીતે તસ્કરીની તક શોધતા તસ્કરોના વધતા આતંકને પગલે નગરજનોમાં માલમત્તાની સુરક્ષા અંગે ગંભીર ચિંતા ઊભી થઈ છે. પોલીસ રાત્રિ પેટ્રોલિંગ વધારે તેવી માંગ પણ વધી છે. મળતી માહિતી મુજબ 30 નવેમ્બરની મોડી રાત્રે તસ્કરો એક બંધ મકાનને નિશાન બનાવી ગયા છે. મકાન માલિક બહારગામ હોવાથી તેઓ પરત ફરશે ત્યારબાદ તસ્કરો દ્વારા કેટલું નુકસાન કરાયું છે તેની સંપૂર્ણ માહિતી મળી શકશે. જો કે હાલોલ નગરમાં તસ્કરોના બેફામ વર્તનથી નગરજનોમાં ચોક્કસ ભયનું વાતાવરણ સર્જાયું છે. હાલોલ, જસ્મીન શાહ, હાલોલ.